રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે છે કામનાથનો મેળો ને અમે જઈએ છીએ કામનાથની મોજ માણવા. તો તમે પણ વિડીયોમાં બન્યા રહો ને તમે પણ મોજ માણો.
ગોલા ખાતા જાઓ અને મેળાની મોજ માણતા જાઓ. મેળાની ધૂમ ગળદી વચ્ચે શાંતિથી બેસી ગોલા ખાવાની ઉત્તમ સુવિધા અને હા, ઓર્ડર ઉપર પૂરતો ધ્યાન આપવામાં આવશે. તો આવો.
સાધુ મહાત્માના દર્શન થાય છે આમાં તો. જો વિલ્પેશભાઈ ખરીદી કરે ચશ્માની, નવા ચશ્મા. હમ અરે એક નંબર લઈ જ.
આવી ગઈ.
નો ભેરું થયું ભાઈનું. ભાઈ થાકી ગયા લાગે, થાકી ગયા, આરામમાં છો? સા પાણીનો સ્ટોપ કર્યો.
ગૌદાન, ગૌદાન, ગૌદાન. ગૌ ગંગા ગાયત્રી ગીતા એટલે સનાતન હિન્દુ ધર્મની સંહિતા. ગૌરક્ષા સેનાને યોગદાન દેતા જઈએ.
યથાશક્તિ ફૂલને તો ફૂલની પાંખડી રૂપી ગૌ સેવા, ગૌદાન કરતા જાઓ મિત્રો. ગૌદાન એ જ પ્રભુદાન છે, ઈશ્વરી તત્વ છે મિત્રો. મા ભગવતી ગાય માતાના આશીર્વાદ લેવા.
વિજયભાઈ નરસિંહભાઈ યાદવ, ગામ સંધવાણ. હે મારું વાલું રે, હે મારું વાલું સંધવાણા ગામ, અને ગુણ તો હમારે વિજયભાઈ નરસિંહભાઈ યાદવ નામ લઈ ગવાય. હે તો કામનાથ હે બાપાની ભલી ભેગમાં અગિયારસો રૂપિયા આપે. બોલો કામનાથ મહાદેવ.
લેવાની છે. એમાંથી આવા કંઈક સત્કાર્ય કરતા જાઓ. ગૌ માતાના લાભાર્થે કંઈક થોડું થોડું આપતા જાઓ મારા બાપડાઓ. લૂલી લંગડી ગાયો માટે યથાશક્તિ ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા.
અરે
શું છે? તો મિત્રો, આ છે અમારા કામનાથનું કુંડ મેળાનું. આજે કામનાથ આવ્યા છે, બહુ મેળાની બહુ મજા માણી. જો તમે, પબ્લિક પણ બહુ વધારે છે.
લાઈનમાં રહ્યો બાબા અને રસ્તો ખુલ્લો રાખો.
મિત્રો, અહીંયા ભંડારો ચાલુ છે ને લાઈનમાં ઊભા છે. જો લાઈન બહુ મોટી છે. થોડીક પ્રસાદ લઈ લઈએ.
ઉભવાનું
વિડીયો બન્યા રહીજો, પ્રસાદ પણ બતાવશું.
તમે લાઈનમાં ગોઠવાઈ જાઓ બાપા.
જય કામનાથ, જય કામનાથ.
તો મેળો ચાલુ, તો અમારો મેળો પૂરો થઈ ગયો. હવે તમને ટાઈમ મળે તો ચક્કર મારી જઈજો. મળીએ નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. જય કામનાથ.